આજનું બાઇબલ વચન સ્તોત્ર સંહિતા એક્યાસી માંથી કડી તેર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત રે મારી પ્રજા એ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાત તો કેવું સારું થાત સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત रे मारी प्रजाए सुणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव सारू था रे मारी प्रजाए सुणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव सारू था रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव सारू था रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केवु सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू था रे मारी रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव रे मारी प्रजाए होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केवुं सारू थात સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત રે મારી પ્રજાએ સૂણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट તો કેવું સારું થાત રે મારી પ્રજા એ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મે ચીંદેલી વાત તો કેવું સારું થાત સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન રે મારી પ્રજાએ સૂણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાત તો કેવું સારું થાત रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव सारू थात रे मारी प्रजाए सुणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू था रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केवुं सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केवु सारू थात था। रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમેન રે મારી પ્રજાએ હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાત તો કેવું સારું થાત રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાટ તો કેવું સારું થાત रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत, तो होत चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत, तो होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवू सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट તો કેવું સારું થાત રે મારી પ્રજાએ સુણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંડેલી વાત તો કેવું સારું થાત સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન રે મારી પ્રજાએ સૂણી હોત જો મારી વાત ચાલી હોત જો મેં ચીંધેલી વાત તો કેવું સારું થાત रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सुणी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केव सारू थात रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव था रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केव था रे मारी प्रजाए सूणी होत जो मारी बात चाली होत जो मैं वाट तो केवुं सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात रे मारी प्रजाए सुनी होत जो मारी बात चाली होत जो मैं चींदेली वाट तो केवु सारू थात સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન